અમેરિકાની અંદર એક તરફ માસ ડિપોર્ટેશન ચાલી રહ્યું છે અને અમેરિકાથી જે સમાચારો સામે આવી રહ્યા છે કે હવે અમેરિકાની અંદર માસ ડિપોર્ટેશન એ ધીમું પડ્યું છે. શું વાત કરો છો? ખરેખર અમેરિકામાં માસ ડિપોર્ટેશન ધીમું પડ્યું છે? હા, અમેરિકાની અંદર માસ ડિપોર્ટેશન ધીમું પડ્યું છે, પરંતુ ડિપોર્ટેશન ધીમું પડતાની સાથે જ ટ્રમ્પે હવે અમેરિકાની અંદર નવા ડિપોર્ટેશન સેન્ટર બનાવવાની શરૂઆત કરી છે. કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ એવું નથી ઈચ્છી રહ્યા કે અમેરિકાની અંદર કોઈ પણ વ્યક્તિ ઇલીગલી રહે. કઈ કઈ જગ્યા ઉપર ડોનાલ્ડ ટ્રમ્પે નવા માસ ડિપોર્ટેશન બનાવવાની શરૂઆત કરી છે, એ સેન્ટર બની રહ્યા છે, તેને લઈને વાત કરવી છે આજના વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. આખો વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડોનાલ્ડ ટ્રમ્પે એડમિનિસ્ટ્રેશન નેવાર્કમાં આઈસનું મોટું ડિટેન્શન સેન્ટર ફરી એક વખત ખોલવાનો પ્લાન બનાવી રહ્યું છે, જેની હાલમાં જ જાહેરાત પણ કરી દેવામાં આવી છે. જોકે આ જેલ એ ન્યુયોર્ક સિટીથી ખૂબ નજીક આવેલી છે. જો આ શિયાળો એ જલ્દી પૂર્ણ થતાની સાથે જ હવે ગમે તે ઘડીએ આ જેલની શરૂઆત થઈ શકે છે. જેલની શરૂઆતના સમાચાર સાંભળતાની સાથે જ ન્યુયોર્ક અને ન્યૂ જર્સીની અંદર અત્યારે હડકંપ છે. એક પ્રાઇવેટ કંપની દ્વારા ઓપરેટ થનારી ન્યૂ જર્સીની સૌથી મોટી જેલને કારણે આ કંપનીને પણ તગડી એ રેવન્યુ થવાની છે. તેનો એવો પણ એક દાવો છે કે આ જેલ એ ફૂલ્લી રિનોવેટેડ જેલ છે. અમેરિકાની સરકાર ઇલીગલ અરેસ્ટ કરવાની સાથે જ તેમને ડિપોર્ટ કરવાની જે કામગીરી એ ખૂબ ઝડપથી બનાવવા માટેના જે મથામણ થઈ રહ્યા છે, પરંતુ તેમાં ડિટેન્શન ફેસિલિટીનો જે અભાવ એ મોટી બાધા ઊભી કરી રહ્યો છે. તેને જ લઈને ન્યૂ જર્સીમાં આઈસની જે જેલ શરૂ થવાની છે, જેમાં 1000 કેદીઓને રાખવાની વ્યવસ્થા હશે. આ પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પે મિલિટરી બેઝમાં પણ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવાનો વિચાર વ્યક્ત કરી ચૂક્યા છે. જોકે હાલમાં જ આઈસના એક્ટિંગ ડિરેક્ટર બનાવેલા કેલબ વિટોલોનએ આ અંગે જણાવ્યું હતું કે ડેલાની હોલ તરીકે ઓળખાતી એ પ્રાઇવેટ જેલ એ ટ્રમ્પની સેકન્ડ ટર્મમાં શરૂ થનારી સૌથી મોટી એ જેલ હશે. ન્યુયોર્ક અને ન્યૂ જર્સીની છાપ ઇમિગ્રન્ટ્સ માટે સેફ હેવન તરીકેની પણ રહી છે, પરંતુ હવે આ જ સ્ટેટમાં ટ્રમ્પ આઈસની સૌથી મોટી જેલોમાંની એક જેલ એ શરૂ કરવા જઈ રહ્યો છે. ન્યૂ જર્સીમાં હાલ એલિઝાબેથમાં જે ડિટેન્શન સેન્ટરની અંદર 200 કેદીઓ રાખી શકાય તેવી વ્યવસ્થાઓ છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી આઈસે આ બંને સ્ટેટ્સમાં પોતાની કાર્યવાહી એ વધુ તેજ બનાવી છે.
કેમ કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ માટે ન્યૂ જર્સી અને ન્યુયોર્ક એ સેફ હેવન માનવામાં આવી રહ્યું છે. તેમજ નાયગ્રા ફોલ્સ અને ન્યૂ જર્સીના રૂરલ પાર્ટમાં આવેલા મિલિટરી બેઝને પણ ડિપોર્ટેશન સ્ટેટસ તરીકે, એરિયા તરીકે ઉપયોગમાં લેવાની જાહેરાત હજુ એ ગયા અઠવાડિયે જ કરવામાં આવી રહી છે. જો કે હાલ એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે કે ન્યૂ જર્સી અને ન્યુયોર્કમાં આગામી સમયમાં કદાચ મોટા પાયે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ્સ પણ શરૂ થઈ શકે છે, જેના માટે ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરાવી રહ્યા છે. અમેરિકન મીડિયામાં એક એવી પણ ચર્ચા છે કે મેજર એરપોર્ટ્સની નજીક તેમજ ન્યુયોર્ક જેવા લાખો ઇલીગલ ઇમિગ્રન્ટ્સની વસ્તી ધરાવતા શહેરની પાસે જ ડિટેન્શન ફેસિલિટી બનાવવાથી માસ ડિપોર્ટેશનનું કામ એ ખૂબ જ ઝડપી બની શકે છે. આઈસના ડિરેક્ટરે એક સ્ટેટમેન્ટ પણ એવું આપ્યું હતું અને તેમાં તેમણે જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ એરપોર્ટની નજીક લોકેશન પર રખાયેલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સને ફટાફટ ડિપોર્ટ કરી શકાય, જેના માટે અમેરિકામાં હાલ આઈસની જેટલી જેલો આવેલી છે તેમાં 40,000થી વધુ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવામાં આવ્યા છે. જો કે વધુને વધુ લોકોને પકડીને ડિટેન કરી શકાય તે માટે ડોનાલ્ડ ટ્રમ્પે સરકારે તેમજ ગ્વાટાનામોની જેલમાં રાખવામાં ઉપરાંત મિલિટરી બેઝનો પણ ઉપયોગ એ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે કરવા માટેની છૂટ આપી છે. જો કે તેની સાથે સાથે સરકારે આઈસના હસ્તગત હોય તેવા ડિટેન્શન સેન્ટરની સંખ્યાની અંદર પણ વધારવા માટેની માંગો જે છે તે ચાલી રહી છે, જેમાં આઈસ દ્વારા ન્યુયોર્ક સ્ટેટમાં 3 જેલ સાથે પણ કોન્ટ્રાક્ટ કરવામાં આવી રહ્યો છે, જે બાફેલો ક્વિન્ટલ અને ઓરેન્જ કાઉન્ટી સિટીની અંદર આવેલી છે. તેમાં 600 લોકોને રાખી શકાય તેવી વ્યવસ્થા છે. જો કે હાલના દિવસોમાં ન્યુયોર્કમાંથી જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ પકડાઈ રહ્યા છે તેને પેન્સિલ્વેનિયાની એક પ્રાઇવેટ જેલમાં મોકલવામાં આવી રહ્યા છે. તેનું સંચાલન જીઈઓ કંપની હસ્તગત છે અને અમેરિકાની સૌથી મોટી પ્રાઇવેટ જેલ કંપની જીઈઓ એ નેવાર્કની અંદર શરૂ થનારી જેલનું કામકાજ પણ સંભાળવાની છે. નેવાર્કની જેલમાં 2017 સુધી ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવામાં આવતા હતા, પરંતુ ત્યારબાદ તેને હાફવે હાઉસમાં કન્વર્ટ કરી દેવામાં આવી હતી. જો કે 2021માં ન્યૂ જર્સી સ્ટેટ દ્વારા એક કાયદો પસાર કરી પ્રાઇવેટ તેમજ સરકારી જેલમાં ઇમિગ્રેશનને રાખવા પર પ્રતિબંધ મૂક્યો હતો. તેની સામે 2023માં કોર્ટેસેવિક નામની એક પ્રાઇવેટ જેલ ઓપરેટર તરીકે જે કંપની કામ કરી રહી છે તેને કોર્ટની અંદર એક પડકાર ફેંક્યો હતો અને તેમાં તેને જીત પણ મેળવી હતી. જો કે પ્રાઇવેટ જેલોમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવા સામે તેમના રાઇટ્સ માટે કામ કરતા લોકો અને સંસ્થાઓએ વિરોધ કરી રહી છે.
ડેનલી હોલ જેલને ફરી શરૂ કરવાની આઈસ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, તેમાં ગણતરીના કલાકોમાં જ તેની ઓપરેટિંગ કંપની જીઈઓ ગ્રુપ દ્વારા ઇન્વેસ્ટર સાથે અર્નિંગ કોલ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આઈસ સાથે થયેલા કોન્ટ્રાક્ટથી આગામી 15 વર્ષની અંદર નેવાર્કની જેલથી કંપનીને 1 બિલિયન ડોલરની રેવન્યુ થઈ શકે છે. યુએસ સ્ટેટ દ્વારા તેની સામે કોઈ પણ પ્રકારની અડચણ ઊભી કરાશે તો ભૂતકાળની જેમ કંપનીએ કાયદાકીય લડાઈ લડી પોતાના હિતોની રક્ષા કરશે તેવું પણ કંપનીના એક્ઝિક્યુટિવ ચેરમેને એ જણાવ્યું હતું. હવે આપણે એમ પણ જણાવી દઈએ કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન 160 લાખ લોકોને ડિટેન્શનમાં રાખી શકાય તે માટેની ડિટેન્શન કેપેસિટી વધારવા માંગે છે, જેનો કંપનીને સીધો ફાયદો થશે અને તેના માટે તમામ તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. આ અર્નિંગ કોલ બાદ જીઈઓના શેરની અંદર 6 ટકાનો જંગી ઉછાળો પણ થયો છે અને આ આખી ઘટના સંદર્ભે ન્યુયોર્ક અને ન્યૂ જર્સીની અંદર ગુજરાતીઓની ખાસી વસ્તીઓ વધી છે. ટ્રમ્પના સત્તા સંભાળતાના દસેક દિવસમાં જ ન્યુયોર્કની અંદર મોટા પાયે ટાર્ગેટેડ ઇમિગ્રેશન રેડ્સ એ શરૂ થઈ છે, તેમજ ન્યૂ જર્સીમાં વર્ક પ્લેસ પર પણ રેડ્સ પડવા માંડી છે, જેના કારણે ન્યુયોર્ક અને ન્યૂ જર્સીની અંદર અત્યારે તંગદિલીભર્યો માહોલ છે. ગુજરાતીઓ સહિત ઇલીગલ ગયેલા ઇમિગ્રન્ટ્સની ઉપર ખળભળાટ છે અને ધીમે ધીમે હવે એવું દેખાઈ રહ્યું છે કે જે સેફ હેવન સિટી તરીકે વખણાઈ રહેલા ન્યૂ જર્સી અને ન્યુયોર્ક છે, ત્યાં હવે પણ આઈસની રેડની શરૂઆત થઈ ચૂકી છે, કેમ કે ત્યાં આસપાસ અમેરિકન સરકાર દ્વારા પ્રાઇવેટ જેલો રાખવામાં આવી છે કે જ્યાંથી સીધા જ ઇન્ટરનેશનલ એરપોર્ટથી તમામ લોકોને ડિપોર્ટ કરી શકાય. જો કે હવે જોવાનું રહેશે કે આ પ્રાઇવેટ જેલો એ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે કેટલા સમયની અંદર અને કેટલી જેલો રાખવામાં આવે છે, કેમ કે માસ ડિપોર્ટેશનનો આંકડો એ ખૂબ મોટો છે અને તેને ઝડપથી બનાવવા માટે હવે ડોનાલ્ડ ટ્રમ્પ આગામી સમયમાં કયા નિર્ણયો લઈ રહ્યા છે. તમારું શું માનવું છે ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકાની અંદર નવી જેલો બનાવવાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.